આજે આપણે ધોરણ 10 માટે શરૂઆત કરી રહ્યા છીએ પ્રથમ ચેપ્ટરથી. તો આપણે પહેલું ચેપ્ટર શરૂ કરીએ તો સાથે સાથે તમે એક ચોપડો, પેન, પાણીની બોટલ સાથે લઈને બેસો અને હું જે લખાવું છું એ સાથે લખવાનું છે અને તમારે યાદ પણ રાખવાનું છે, બરાબર? તો એનાથી શું છે કે તમને ઝડપથી ખ્યાલ આવશે. તમે ટોપિક જે ભણ્યા છો, ખાલી વિડીયો જોશો તો એનાથી ખબર નહીં પડે, લખેલું છે તો તમને યાદ રહેશે કે ના, મેં જોયેલું છે અને વિડીયો જોયો તો એની અંદર આ લખેલું છે, એટલે તમારે રિવિઝન મારવામાં સરળતા રહે, આખો દિવસ વિડીયો જોવો ના પડે. તો હવે જો શરૂઆત કરો છો તો તમે સાથે પહેલા વિડીયોથી જ જોવાનું ચાલુ રાખશો તો પછી આગળ ખબર પડશે, નહીં તો અધ વચ્ચેથી વિડીયો જોશો તો કઈ ખ્યાલ આવશે નહીં. તો પહેલું ચેપ્ટર આપણે શરૂઆત કરીએ ધોરણ 10 ની અંદર, તમારા જોડે બુક છે જ. તો હવે પહેલા ચેપ્ટરનું નામ શું છે? વાસ્તવિક સંખ્યાઓ. શું નામ છે? વાસ્તવિક સંખ્યા. હવે આ વાસ્તવિક સંખ્યાની અંદર તમે ધોરણ 10ની અંદર પહેલા ચેપ્ટરની અંદર જોશો તો અહીંયા આગળ આ તમને જોવા મળશે. એની અંદર શરૂઆત આપણે કરીએ તો તમે ધોરણ 9ની અંદર ભૂમિતિ ચેપ્ટર ભણ્યા હતા. એમાં એક વૈજ્ઞાનિક આવતો હતો, એલિમેન્ટ પુસ્તક લખ્યું હતું, યાદ હોય તો, યુક્લિડ. કોણ હતો? યુક્લિડ. તો યુક્લિડ જ અહીંયા આગળ વાસ્તવિક સંખ્યાની આપણને સમજવામાં મદદરૂપ કરી છે. તો યુક્લિડે શું મદદરૂપ કરી? તો એના માટે આપણને એક પ્રમેય આપ્યો, એને કહેવાય છે અંક ગણિતનો મૂળભૂત પ્રમેય. અંક ગણિતનો મૂળભૂત પ્રમેય. હવે અંક ગણિતનો મૂળભૂત પ્રમેય આપણને કોને આપ્યો? યુક્લિડે આપ્યો. કોને આપ્યો? યુક્લિડે આપણને આપ્યો. તો હવે આની અંદર અંક ગણિતનો મૂળભૂત પ્રમેયનો મતલબ શું થાય છે? એક વાક્યની અંદર જ તમારે યાદ રાખવાનું રહેશે આને. હવે કોઈ પણ પહેલા હું અહીંયા એની વ્યાખ્યા લખી નાખું છું કે શું થાય છે, તમારે પણ તમારા ચોપડાની અંદર લખવાની રહેશે. જુઓ તો દરેક વિભાજ્ય પૂર્ણાંક સંખ્યાને અવિભાજ્ય પૂર્ણાંક સ્વરૂપે અનન્ય રીતે લખી શકાય. તો આ છે અંકગણિતનો મૂળભૂત પ્રમેય જે યુક્લિડે આપણને આપ્યો હતો. ખૂબ જ મહત્વનો છે અને આ ચેપ્ટર માટે અને આપણા માટે સમજવા માટે ખૂબ જ મહત્વનો છે. તો દરેક વિભાજ્ય સંખ્યાને, જે પણ દરેક વિભાજ્ય સંખ્યાઓ છે, દાખલા તરીકે હું 21 લઉં છું. કેટલા લીધા? 21. તો હવે 21 ના આપણે કેટલા ભાગ કરી શકીએ? કે સાહેબ 2, 7 તરી 21 થાય, બરાબર છે? તો દરેક વિભાજ્ય, વિભાજ્ય એટલે કે ભાગી શકાય તેવી સંખ્યા. વિભાજ્ય એટલે કેવી સંખ્યા? ભાગી શકાય તેવી સંખ્યા. આ વિભાજ્ય સંખ્યાને આપણે અવિભાજ્ય પૂર્ણાંક સ્વરૂપે, તો આ અવિભાજ્ય સંખ્યા થઈ ગઈ, પૂર્ણાંક સંખ્યાઓ તો છે જ, બરાબર છે? તો અવિભાજ્ય પૂર્ણાંક સ્વરૂપે અનન્ય, અનન્યનો મતલબ થશે એક અને માત્ર એક જ રીતે લખી શકે, બીજું કોઈ રીત એના લખી શકાતી નથી. તો અનન્ય રીતે આપણે એને લખી શકીએ છીએ. એકદમ આપણને લાગશે સહેલો કે આમાં તો કઈ છે જ નહીં, યુક્લિડે ભલે આપ્યો હોય, બરાબર છે? એલિમેન્ટ પુસ્તકની અંદર એને અહીંયા આગળ એનું લખેલું છે કે અંકગણિતનો મૂળભૂત પ્રમેય. તો જુઓ, યાદ રહી જશે, એકદમ સહેલી વ્યાખ્યા છે. દરેક વિભાજ્ય પૂર્ણાંક સંખ્યાને અવિભાજ્ય પૂર્ણાંક સ્વરૂપે અનન્ય રીતે લખી શકાય છે. તો હવે આનો ઉપયોગ ક્યાં આગળ થાય છે? આનો ઉપયોગ ક્યાં આગળ થાય છે એ પણ આપણને ખબર હોવો જોઈએ. તો આનો ઉપયોગ થશે પહેલો કે લસા અને ગુસા શોધવા માટે. શાનામાં થશે? લસા અને ગુસા શોધવા માટે. પણ આની અંદર મિત્રો તમે યાદ રાખજો, હું પહેલા લસા લખ્યું છે, એટલે લસા જે છે ને મોટો ભાઈ છે અને ગુસા એ નાનો છે, બરાબર છે? જે મેં પહેલા એટલા માટે લખ્યું છે, લસા મોટો છે અને ગુસ્સા કેવો છે? નાનો હોય છે, બરાબર છે? હવે જ્યારે આપણે લસા અને ગુસ્સા શોધીશું તો લસાની કિંમત હંમેશા મોટી મળશે અને ગુસ્સાની કિંમત હંમેશા નાની મળશે. એટલા માટે લસા નાનો ભાઈ થઈ ગયો અને ગુસ્સા લસા મોટો ભાઈ થઈ ગયો અને ગુસ્સા શું છે? નાનો ભાઈ. આવી તમે ભૂલ ના કરતા કે આ નાનો છે, આ કોણ છે? મોટો ભાઈ છે, બરાબર છે? તો પેલું લસા અને ગુસા શોધવા માટે, બીજું કે ગુણોત્તર વિભાવ માટે, ગુણોત્તર વિભાવ માટે આનો ઉપયોગ થાય છે. અહીંયા આગળ આપણે આ ગુણોત્તરનો વિભાવ અહીંયા આગળ આપણે કર્યો છે. આને કહેવાશે ગુણોત્તર વિભાવ કરવા માટે. બીજું લસા અને ગુસ્સા શોધવા માટે. હંમેશા લસા પહેલા બોલવાનું અને પછી શું બોલવાનું? ગુસ્સા. લસા મોટો ભાઈ છે, ગુસ્સા નાનો ભાઈ છે. બરાબર છે? તો આ લસા અને ગુસ્સા આ પણ આપણે શોધવાના છે. અહીંયા આગળ આનો ખૂબ જ ઉપયોગ થવાનો છે. આ રીતે આનું ગુણોત્તરનો વિભાવ કરવાનો છે, એટલે કે ભાગ પાડવાના રહેશે આપણે. બરાબર છે? તો આ બે એના ખૂબ ઉપયોગ છે. હવે આપણે આગળ આ બંનેનો ઉપયોગ ભણવાનો છે. તો જોઈએ હવે આગળ વિડીયોની અંદર. તમે સાથે લખતા રહેજો. આ બંને એના ઉપયોગ છે એ લખજો. બંને એના ઉપયોગ લખવાના છે. ચલો આગળ. તો હવે આપણે જોઈએ, આ લખી નાખ્યું છે તમે. હવે અહીંયા આગળ આપણે લસા અને ગુસ્સા, લસા અને ગુસ્સા શોધવાના છે. તો લસા અને ગુસ્સા શોધીએ એને આપણે કહીશું અવિભાજ્ય અવયવીકરણની રીત. બરાબર છે? આનું નામ શું આપી દીધું? લસા અને ગુસ્સા શોધવા છે. તો પરીક્ષાની અંદર તમને એવું પૂછાય કે કોઈ પણ બે સંખ્યા આપેલી હોય કે અવિભાજ્ય અવયવીકરણની રીતથી લસા અને ગુસા શોધો, તો એ રીતનું નામ જ છે લસા અને ગુસા શોધવા માટેની શું છે? અવિભાજ્ય અવયવી પદ્ધતિની અવયવીકરણની રીત. બરાબર છે? તો પહેલા આપણે અહીંયા આગળ લસા અને ગુસા બંને શોધવાનો આપણે પ્રયત્ન કરીશું. તો પહેલું છે લસા. તો લસા અને ગુસ્સા શોધીએ તો તમે મને કહો પેલા કે લસા કોને કહેવાય અને ગુસ્સા કોને કહેવાય? બે વસ્તુ છે, એક તો લસા છે અને બીજું ગુસ્સા. કહેવાય કોને ગુસ્સા? બે વસ્તુ અમે શાળામાં દરરોજ શીખવાડેલું છે કે લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવ, બધાને મોઢે જ છે. ગુસ્સા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. બરાબર છે? તો આને HCF અને આને LCF ઇંગ્લિશમાં કહેવાશે. તો આનું વ્યાખ્યા પણ આપણને આવડવી જોઈએ. લસાની વ્યાખ્યા લખી નાખજો. આપેલી સંખ્યામાં રહેલા તમામ તમામ અવિભાજ્ય અવયવની મોટામાં મોટી ઘાતાંકનો ગુણાકાર, ઘાતાંકનો ગુણાકાર. તો આને શું કહેવાશે? લસા કહેવાશે. લસા હું હંમેશા પહેલા જ લખીશ. લસા મોટો ભાઈ છે, ગુસ્સા નાનો ભાઈ છે. હવે ગુસ્સા આપેલી સંખ્યામાં રહેલા એક જેવી અવિભાજ્ય અવયવની નાનામાં નાની ઘાતાંકનો ગુણાકાર. હવે આ પેલા આપણે લખી નાખો વ્યાખ્યા અને તમારે યાદ પણ રાખવાની છે, બરાબર છે? યાદ કઈ રીતે રહેશે? હું અહીંયા આગળ તમને એક ઉદાહરણ આપું છું, તમે આટલું લખજો, ચોપડાની અંદર ફરજિયાત લખવાનું છે દરેક જણને, જો યાદ રાખવું હોય અને જો ભણવું હોય તો, બાકી તમારે જરૂર નથી, ફક્ત વિડીયો જોવા માટે જ આવ્યા હો તો. હવે 6 અને 21 હંમેશા લસા અને ગુસ્સા શોધવો હોય તો બે સંખ્યા જોઈએ. લસા અને ગુસ્સા શોધવો હોય તો કેટલી સંખ્યા હોવી જોઈએ? બે સંખ્યા હોવી જરૂરી છે, તો આપણે લસા અને ગુસ્સા શોધી શકાય. તો હવે આ બે સંખ્યાનો લસા અને ગુસ્સા શોધવો હોય તો જોઈએ 6, તો 6 ના બે ભાગ પાડશો આપણે. બે અવયવ અવિભાજ્ય અવયવ કેટલા પડશે? 3 દુ 6, 3 ની એક ઘાત આવશે અને 2 ની એક ઘાત, આના સિવાય કોઈ બીજો અવયવ છે નહીં. 21, તો 21 ના હું ભાગ પાડીશ તો સોરી આપણે 20 લઈ લઈએ, ચલો, એટલે તમને થોડુંક સમજણ વધારે પડે એટલા માટે, નહીંતર આમાં શું હોય તમને ખ્યાલ નહીં આવે. 20 રાખીએ તો 20 લઈએ તો શું થશે? જુઓ, 5 ગુણ્યા 5 દુ 10, 10 દુ કેટલા થઈ ગયા? 20 થયા ને, બરાબર છે. પેલા 7 તરી 21 હોત તો 7 તરી 21 થતા હતા, એટલે એકદમ સરળતા હતું, પણ થોડુંક આમાં વધારે ખ્યાલ આવશે. હવે 5 તો 5 ની કેટલી ઘાત છે? એક ઘાત. 2 કેટલી વખત છે? 2 વખત છે, બરાબર છે. હવે જુઓ, હવે આમાં તમને ખબર પડશે. તો પહેલા આપણે હંમેશા શું શોધીએ છીએ? મોટા ભાઈને, એટલે કે લસાને. તો લસામાં શું કહેતા હતો? આપેલી સંખ્યામાં રહેલા તમામ અવિભાજ્ય અવયવ, તમામ આ જે બધા આપેલા છે, આ બધે બધા, એમાં તમામ અવિભાજ્ય અવયવની મોટામાં મોટી ઘાત પસંદ કરો.
જે આ બધા આપેલા છે, તો અહીંયા આગળ 3ની એક ઘાત છે. આ જો એક જેવી સંખ્યા હોય ને તો એમાં જોવાનું કે મોટામાં મોટી ઘાત કઈ છે. 3 તો આમાંય નથી, આમાંય નથી, એટલે મોટા પોતે જ છે. બે માં મોટા કોણ છે? આ છે 2. હવે આ નહીં લખવાના, મોટામાં મોટી ઘાત જ કીધું છે લખવાનું, બરાબર છે. અને આમાં 5 1 આમાં નથી, આમાં છે, પોતે જ મોટા છે, એના સિવાય કોઈ મોટો છે જ નહીં, એક જ છે પોતે. ઘરમાં એકનો એક જ હોય માણસ, તો એમાં મોટો પછી બીજું કોઈ હોય જ નહીં, <laughs> એક જ મોટો હોવાનો છે મિત્રો. ખબર પડ્યો કે નહીં? હા, તો એની અંદર કોઈ મોટો હોતો નથી. તો હવે આ બધાનો આપણે ગુણાકાર કરીશું. તો ગુણાકાર કરીએ તો શું થશે? 3, 2 નો વર્ગ કેટલો થશે? 4 અને 5. તો 5 ચોક 20, 20 તરી કેટલા થઈ ગયા? 60. તો આનો લસા કેટલો થઈ ગયો? 60. હવે એવી રીતે ગુસા લખતા રહેજો મિત્ર તમે, બરાબર છે? લખવાનું ભૂલજો નહીં અને સમજી પણ લેજો, પહેલા સમજી લેજો. હવે આપેલી સંખ્યામાં રહેલા એક જેવી અવિભાજ્ય અવયવની, એક જેવી આપેલી સંખ્યામાં રહેલા એક જેવી અવિભાજ્ય અવયવ, એક જેવા અવિભાજ્ય અવયવ કયા છે? એક જેવા આ છે અને આ છે. એમાં રહેલા નાનામાં નાની ઘાત એક જેવી હોવી જોઈએ, તો એક જેવી આ બે છે, બીજી આપણે જોવાની નહીં, બરાબર છે? એકલો તો માણસ હોય એને તો આપણે અહીંયા આગળ જોવાનો થતો હોય નહીં. એક જેવી સંખ્યા હોય બે બંનેની અંદર, તો એમાં મોટામાં મોટી ઘાત નહીં, પણ કઈ લેવાની? નાનામાં નાની ઘાત. તો બે ની એક ઘાત બરાબર કેટલા થઈ ગયા? 2. તો હવે તમે અહીંયા આગળ લસાની અંદર જોશો તો લસા આપણને કેટલા મળ્યા? 60. અને ગુસ્સા કેટલા મળ્યા? 2. એટલે લસા મોટા છે, ગુસ્સા હંમેશા નાના જ રહેવાના છે અને નાના છે પણ, બરાબર છે? તો એકદમ સહેલા છે લસા અને ગુસ્સા શોધવા, એની વ્યાખ્યા તમને આવડવી જોઈએ, બરાબર છે? કોઈ પરીક્ષાની અંદર વ્યાખ્યા પૂછાતી નથી, ફક્ત દાખલા જ પૂછાવાના છે. પણ યાદ રાખજો તો એ સમજવા માટે, આ સમજવા માટે તમને આ વ્યાખ્યા આવડવી જોઈએ. હવે તમે કહેશો લસા, તો સાત અવિભાજ્ય અવયવ જે છે એમાં તમામ સંખ્યા જે આપેલી છે એમાં મોટામાં મોટી ઘાત પસંદ કરવાની છે, એને કહેવાશે લસા. સમજી લેજો, હું સમજાવું છું એમાં સમજણ પડે છે. એવી રીતે ગુસ્સાની અંદર આપેલી જે સંખ્યા આપેલી છે એમાં અવિભાજ્ય જે અવયવ છે એમાં એક જેવી સંખ્યાની નાનામાં નાની ઘાત પસંદ કરવાની, એ શું થઈ જશે? ગુસ્સા. નાના છે એટલે નાનામાં નાની ઘાત પસંદ કરવાની, બરાબર છે? લસા મોટા છે એટલે મોટામાં મોટી ઘાત પસંદ કરવાની. એકદમ સિમ્પલ છે. હવે આવા દાખલા આપણે બીજા આગળ ભણવાના છે, તો આટલું લખી નાખો અને પછી આપણે આ ઉદાહરણ છે, બરાબર છે? એક ઉદાહરણ છે, તમે બુક પાસે રાખશો તો તમને ખ્યાલ આવતો રહેશે. ચલો હવે એના પછી આગળ ઉદાહરણ આપણે હવે લઈએ. હું આ કાઢી નાખું છું, તમે વિડીયો ઊભો રાખી અને ફરીથી આને સમજી શકો છો અને લખી પણ શકો છો, બરાબર મિત્રો? તો જો તમને આપણે આગળ બીજું આગળ ભણાવવાના છીએ, જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આગળ આપણે વિડીયો બનાવીએ અને તમે જુઓ છો એ મને પણ ખ્યાલ આવે કે તમે વિડીયો જુઓ છો કે નહીં. એક અત્યારે નાનો વિડીયો બનાવું છું, જો મોટો વિડીયો બનાવવા જઈએ તો શું છે, ઘણો ટાઈમ લે છે ને તમે જોવામાં તમને તકલીફ પડતી હોય છે, બરાબર છે? એટલે હવે આગળ બીજા વિડીયો બનાવીશું, ત્યાં સુધી રાહ જુઓ અને તરત ઝડપથી જ હવે વિડીયો આવશે. દરરોજ રેગ્યુલર વિડીયો આવવાના છે, બરાબર છે? કોઈ દિવસ જશે નહીં. એટલે તમે ચોપડો તમારો બનાવવાનું રાખજો મિત્રો. ચોપડો બનાવશો તો તમને આગળ રિવિઝન મારવામાં અને યાદ રાખવામાં સરળતા રહેશે. એટલે તમારે હવે ટ્યુશન જવાની એવી કંઈ જરૂર પડશે નહીં, ઘરે બેઠા જ તમે અભ્યાસ કરી શકો છો. ચલો હવે મળીએ આગળના વિડીયોની અંદર. સાથે એક બીજી વાત કરી દઉં કે જીવનની અંદર તમારે તમારા સારા મિત્રો રાખવા ખૂબ જ જરૂરી છે. એવા મિત્રો ખરાબ મિત્ર છે, એ કુસંગત છે, એવા મિત્રોની ક્યારેય આપણે સંગત નહીં કરવી. સારા મિત્ર સાથે ચાલવું, તેનાથી ભવિષ્યની અંદર આગલું આપણનું ભવિષ્ય જે છે એ સારું ઘડતર થાય છે. જે રીતે આપણે એક ટમાટું ખરાબ હોય તો બાજુવાળા બધા ટમાટા ખરાબ થઈ જાય છે, એવી રીતે આપણે જો મિત્ર મંડળ સારું હોય તો આપણને ઘણું બધું એમનામાંથી શીખવા મળે છે અને ભવિષ્યની અંદર આપણને તે ખૂબ આગળ જવામાં અને સક્સેસ મળવામાં મદદરૂપ થાય છે. એટલે ખરાબ મિત્રની સંગત ના કરો, ખરાબ મગજની અંદર એવા વિચારો તમે પણ ન લાવો, તમારી જાતની અંદર પરિવર્તન લાવો, ભગવાનનું નામ સાથે સાથે લેતા રહો. દિવસની અંદર યાદ રાખવા માટે તમારે શું કરવાનું? ભગવાનનું નામ, નવરા હોઈએ એટલે ભગવાનનું નામ લેતું રહેવાનું, જેનાથી આપણી યાદશક્તિમાં વધારો થાય છે અને બીજા પણ ઘણા બધા આધ્યાત્મિક રીતે પણ વધારો થશે. ચલો તો મળીએ એના પછીના વિડીયોમાં. સમય ઘણો બધો વહી રહ્યો છે.